આપ સૌ પત્રકાર મિત્રોનો પણ આભાર માનીને મારી વાત શરૂ કરું છું. સમગ્ર ચૂંટણી દરમિયાન આપ સૌએ જે સહકાર આપ્યો છે એ માટે આપનો આભાર. રાજકોટ લોકસભા ક્ષેત્રના તમામ મતદારોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ આપું છું. અમારા કાર્યકર્તાઓએ પરિશ્રમની પરાકાષ્ઠા કરી, એ બધા જ કાર્યકર્તાઓને વંદન કરું છું. મારી પાર્ટીનો આભાર માનું છું. રાજ્યના અમારા આગેવાનો, અમારા રાષ્ટ્રીય નેતૃત્વનો પણ આ તકે હું વિનમ્રતાપૂર્વક આભાર માનું છું. ખાસ કરીને આ સમગ્ર ચૂંટણી દરમિયાન જે પ્રકારે મતદારોએ મતદાન કરવામાં રુચિ દાખવી એ માટે એ બધા જ મતદારોને ધન્યવાદ આપવાની સાથે સાથે લોકતંત્રને માટે એમણે કરેલી તપસ્યાને હું વંદન કરું છું. મારી આ ચૂંટણી દરમિયાન મારે અત્યંત વિનમ્રતાપૂર્વક સ્વીકારવું જોઈએ કે આપણા ઋષિતુલ્ય સંતોએ મને આશીર્વાદ આપ્યા. રૂબરૂ અહીંયા પધારીને મારી ઉપર પોતાના આશીષ વરસાવ્યા. પૂજ્ય નિર્મળાબા પાળિયાદથી પધાર્યા હતા, એમની સાથે ચારણાઈમાં દેવલમાં આવ્યા હતા. સત્તાધારના મહંત વિજયદાસ બાપુજી આપણે ત્યાં પધાર્યા હતા, એમણે આશીર્વાદ મને પાઠવ્યા હતા. પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા સાહેબ, અન્ય અનેક અમારા બાલસ્વામી ચારોડી ગુરુકુળ માધવપ્રિય સ્વામીનો સંદેશો લઈ અને મને આશીર્વાદ આપવા માટે પધારેલા હતા. આ બધા જ સંતોનો હું ઋણ સ્વીકાર કરું છું. અમારા રાજકોટ શહેર ભાજપના અધ્યક્ષ, અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ, એમની સઘળી ટીમ, અમારા પ્રદેશના આગેવાનો ભરતભાઈ અને સૌ ધારાસભ્ય મિત્રો, અમારા બંને મંત્રીશ્રીઓ, એ બધાનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અને આપ સૌએ પણ, અને ખાસ કરીને મારે એ પણ કહેવું જોઈએ કે સમગ્ર ચૂંટણીનું સંચાલન જે શાંતિપૂર્ણ રીતે કર્યું એ માટે હું જિલ્લાના વહીવટી તંત્રનો પણ આભાર માનું. એને બદલે હું એમને અભિનંદન આપવાનું પસંદ કરીશ.
ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે અને લોકશાહીના પર્વમાં જનાદેશ હંમેશા સર્વોપરી હોય છે.
આ લડાઈ કોઈ વ્યક્તિ વિરુદ્ધની નથી, આ લડાઈ માત્ર વિચારધારા પૂરતી નથી, આ લડાઈ દેશના સંવિધાનને બચાવવાની, સંવિધાનિક અધિકારોને આગળ ધપાવવાની અને સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવાની. મને વિશ્વાસ છે કે RAJKOT સહિત સમગ્ર દેશમાં ખૂબ સકારાત્મક પરિણામો આવશે, સત્તાનું પરિવર્તન થશે. જો કોંગ્રેસ જીતશે તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર એ હારશે. રખેને જો ભારતીય જનતા પાર્ટી જનાદેશ મેળવવામાં સફળ થઈ તો આ દેશની માટે આવતા 5 વર્ષ ખૂબ કપરા હશે. ભારતીય જનતા પાર્ટી જીતશે તો એ સત્તાનો અહંકાર જીતશે.
ઇન્ડિયા ગઠબંધન આગળ આગળ ચાલી રહ્યું છે પરેશભાઈ, ઘણી જગ્યાએ ઇન્ડિયા ગઠબંધન ટક્કર આપી રહ્યું છે.
ધન્યવાદ. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે દેશના લોકોએ સત્તા પરિવર્તનનો સંકલ્પ કર્યો છે. દેશ 2004ના પરિણામોનું પુનરાવર્તન કરવા તરફ આગળ વધી રહ્યો છે, વારંવાર હું કહેતો આવ્યો છું અને ઈશ્વરને પ્રાર્થના કરું કે આ મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર અને સત્તાના અહંકારથી સામાન્ય માણસને બચાવવા માટે સત્તાનું પરિવર્તન. ધન્યવાદ.